દાખલા છે તેમાં ફીમાં વધારો કર્યો છે રાજ્ય સરકારે. જે જન્મનો દાખલો છે તેની 50 રૂપિયા, 10 રૂપિયાની ફી કરી નાખવામાં આવી છે અને મરણનો દાખલો 5 રૂપિયાથી સીધી 25 રૂપિયા કરી દેવામાં આવ્યો છે.
રાજ્ય સરકાર દરેક જગ્યાએ પોતાની આવક કેવી રીતે વધે એનું જીવતું જાગતું ઉદાહરણ કે માણસનો જન્મ થાય એ દાખલાના પણ ભાવ વધારો કર્યો અને માણસનું મૃત્યુ થાય અને મૃત્યુ થયા પછી એનો જો દાખલો કઢાવો એના પણ ફીમાં વધારો કરવામાં આવ્યો છે. રાજ્ય સરકાર અનેક જગ્યાએ કરવેરા કરીને લોકો પાસેથી વેરો વસૂલ કરતી હોય છે. જન્મ મરણનો દાખલો એ સામાન્ય માણસને ખૂબ જરૂર પડતી હોય છે અને મરણ પછી પણ, માણસ મરી ગયા પછી પણ એની પાછળ પૈસા લેવાનું આ રાજ્ય સરકાર મરેલા માણસને પણ છોડતી નથી. માટે અમે માગણી કરીએ છીએ કે જન્મનો દાખલો કાઢવાનો અને મરણના દાખલા પાછળ જે ફીનું ધોરણ નક્કી કર્યું છે એ કેન્સલ કરવામાં આવે છે. જૂના મુજબ જ લોકો પાસેથી ફી લેવામાં આવે છે.